બધુ આહિરાણીઓ નીલેશ ચોકડી ખાતે એકત્ર થઈને ત્યાંથી સાંજે 5 કલાકે દ્વારકા જવા રવાના થઈ હતી દ્વારકા ખાતે યોજાનાર મહારાજ ગરબામાં 37000 આહિરાણ્યો રાસ ગરબામાં ભાગ લેનાર છે જે એક જીનિયસ બુક ઓફ ધ રેકોર્ડ થવા જઈ રહ્યો છે ત્યારે આ કાર્યક્રમમાં અંકલેશ્વર તાલુકાની આહિરાણીઓ પણ આ કાર્યક્રમમાં સાક્ષી થવા માટે આજરોજ દ્વારકા પહોંચે છે 5000 વર્ષ જૂનો ઇતિહાસ પુનરાવર્તિત કરવાનો અને દ્વારકાધીશને ગમે એવું ભગવત સામાજિક અને ધાર્મિક કાર્યનો સુભગ સમન્વય એટલે આહિરાણી મહારાજ સાથે સાથે આજના લોકશાહી અને આધુનિક સમયમાં યત્ર નાર્યસ્તુ પૂજ્યતે રમંતે તત્ર દેવતા સૂત્રને અનુરૂપ આહિર સમાજોમાં મહિલાઓને સન્માન ભાવ સાથે તેમની સમક્ષતાનો અને તેમના નેતૃત્વનો સમાજને લાભ મળે તેવા હેતુથી બનેલા આ પ્લેટફોર્મમાં સમાજની મહિલાઓએ અત્યાર સુધીના આયોજનમાં પોતાની સમક્ષતા અને નેતૃત્વતા પુરવાર કર્યું છે એક જ પ્લેટફોર્મ પરથી ઈષ્ટદેવ શ્રી દ્વારકાધીશની હાજરીમાં સમાજની એકતા અખંડિતતા અખંડિતતા સામાજિકતા પ્રભાવ ભવ્ય વારસો પ્રદર્શિત કરીને વિશ્વને એક હકારાત્મક સંદેશ આપશે સાથે સાથે સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય તે માટે મહારાષ્ટ્રના ભાગરૂપે વિશ્વ શાંતિ રેલીનું પણ આયોજન કરવામાં આવેલ છે

આજ રોજ ભવિષ્યમાં ભગવાન દ્વારકાધીશ હતા ત્યારે જે રાસ રમાયો તો ઈ રાસ આજે સાડત્રીસ હજાર બહેનો રાસ રમાવાનો છે અને આયુર સમાજ આખા ગુજરાતના સમાજ એક તાગડે તોડાવવાનો છે ખંભે ખંભા મિલાવી અને આજે જે રાસ આયોજન થઈ રહ્યું છે ઈ આયુર સમાજ માટે ગર્વની વાત છે અને આવી રીતે અમેશ માટે ભગવાન દ્વારકાધીશના ના ચારે હાથ અમારા ઉપર રૂ અને આવી સમાજ કાયમી માટે આવી રીતે હળવ મળે અને રીએ બધા જ એક થઈ અને આવી રીતે રાસ રમે પણ કોઈ પણ કાર્ય કરે અને જે આ કાર્ય કર્યું છે એને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને અમારે અહીંયાથી જે મહિલા મંડળ છે એના દક્ષાબેન એના કન્વીનર હતા ધનુશ્રી બધાને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ અને આજ રોજ અમારા સમાજના આગેવાનો બધા નાથજીભાઈ હોય નરેન્દ્રભાઈ હોય રાહુલભાઈ હોય વિજાભાઈ બિપિનભાઈ હાર્દિકભાઈ આ બધા વિક્રમભાઈ અમે બધા જ આજે એમનાથી શુભકામના આવ્યા છીએ અને આ રાસની અંદર જે મહેનત કરી રહ્યા છે એ અમારા અમીરભાઈ અને હરમદભાઈ સોલંકી અને પ્રદીપભાઈ વાઢિયા ત્યાં ભૂગી ગયા છે અને અહીંથી અમારે ભાઈ જથાભાઈ રાવલિયા અહીં જઈ રહ્યા છે અને વિષય વાત એ છે કે આ સમાજની અંદર અંકલેશ્વર ભરૂચ એવી સેવા મળી છે વ્યાપી સ્ટેજ હાંચવાની આખી આમાં અંકલેશ્વર ભરૂચ ના હવાના ને જે સેવા મળી છે એ ભગવાનની અમે કૃપા માનીએ છીએ અને હંમેશ ના માટે આવું ને ભગવાન અમારા ઉપર આશીર્વાદ રાખે ભગવાન દ્વારકાધીશ ની